કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. કૃષ્ણ કનૈયાનું કીર્તન. કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે, કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે, એની સાયડીનો નહીં પાર, કાનજી આજે પધારો મારે આંગણે રે. એની સાયડીનો નહીં પાર, કાનજી આજે પધારો મારે આંગણે રે. રાધા ગોરી કેમ કરું હું તારે આંગણે રે, રાધા ગોરી કેમ કરી આવું તારે આંગણે રે. હે મારા ભેરુડા જુએ મારી વાટ, રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. હે મારા ભેરુડા જુએ મારી વાટ, રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. કે કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે, એની સાયડીનો નહીં પાર, કાનજી આજે પધારો મારે આંગણે રે. કાન તમને ઉતારા દેશું યોરડા રે, કે કાન તમને દેશું મેળીના મોલ, કાનજી આજે પધારો મારે આંગણે રે. રાધા ગોરી ઉતારા આજે અમે નહીં કરીએ રે, રાધા ગોરી ઉતારા આજે અમે નહીં કરીએ રે. હે મારે પીવા પૂતના માસીના ઝેર, રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. હે મારે પીવા પૂતના માસીના ઝેર, રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. હે કાન મારે આંગણ મીઠી લીંબડી રે. હે કાન મારે આંગણ મીઠી લીંબડી રે હે એની સાયડીનો નહીં પાર કાનજી આજે પધારો મારે આંગણે રે. કાન તમને દાતણ દેશું રૂડી દાડમી રે કાન તમને દાતણ દેશું રૂડી દાડમી રે હે કાન તમને દેશું શેનેરી કુશ કાનજી આજે પધારો મારે આંગણે રે. હે કાન તમને દેશું સોનેરી કુશ કાનજી આજે પધારો મારે આંગણે રે. હો રાધિકા દાતણ આજે અમે નહીં કરીએ રે. હે રાધિકા દાતણ આજે અમે નહીં કરીએ રે. હે મારે નાથવો કાળી નાગ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. હે મારે નાથવો કાળી નાગ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે એની સાયડીનો નહીં પાર કાનજી આજે પધારો મારે આંગણે રે. કાન તમને નાવણ દેશું જળ જમુના રે કાન તમને નાવણ દેશું જળ જમુના રે. હે કાન તમને દેશું નિરમળ નીર કાનજી આજે પધારો મારે આંગણે રે. હે કાન તમને દેશું નિરમળ નીર કાનજી આજે પધારો મારે આંગણે રે. હે રાધિકા નાવણ આજે અમે નહીં કરીએ રે. હે રાધિકા નાવણ આજે અમે નહીં કરીએ રે. હે મારે જાવું મથુરા મોસાળ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે.
હે મારે જાવું મથુરા મોસાળ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. હે કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે. કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે. એનો સાયડાનો નહીં પાર કાનજી આજે પધારો મારે આંગણે રે. હે કાન તમને ભોજન દેશું મન ભાવ તારે. કાન તમને ભોજન દેશું મન ભાવ તારે. હે કાન તમને દેશું કઈ મિસરી માખણ કાનજી આજે પધારો મારે આંગણે રે. હે કાન તમને દેશું કઈ માખણ મિસરી કે કાનજી આજે પધારો મારે આંગણે રે. હે રાધિકા ભોજન આજે અમે નહીં કરીએ રે. હે રાધિકા ભોજન આજે અમે નહીં કરીએ રે. હે મારો મામો કંસ રાધિકા આજ નહીં આવું તારે આંગણે રે. હે મારે મારવો મામો કંસ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે. એની સાયડીનો નહીં પાર કાનજી આજે પધારો મારે આંગણે રે. એ કાન તમને મુખવાસ દેશું રૂડાએલ શીરે. કાન તમને મુખવાસ દેશું રૂડેલ શીરે. હે કાન તમને દેશું નાગર વેલ પાન કાનજી આજે પધારો મારે આંગણે રે. હે કાન તમને દેશું નાગર વેલ પાન કાનજી આજે પધારો મારે આંગણે રે. હે રાધિકા મુખવાસ આજે અમે નહીં કરીએ રે. રાધિકા મુખવાસ આજે અમે નહીં કરીએ રે. મારે આજે રણછોડવા દેવકી વાસુદેવ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. મારે આજ સોડવા દેવકી વાસુદેવ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. કાન મારે આંગણે મીઠી એક લીંબડી રે એની સાયડીનો નહીં પાર કાનજી આજે પધારો મારે આંગણે રે. હે કાન તમને દેશું હિંડોળા ખાટ કાનજી આજે પધારો મારે આંગણે રે. કાન તમને પોઢણા દેશું રૂડા ઢોલિયા રે. હે કાન તમને દેશું હિંડોળા ખાટ કાનજી આજે પધારો મારે આંગણે રે. રાધિકા પોઢણ આજે અમે નહીં કરીએ રે. રાધિકા પોઢણ આજે અમે નહીં કરીએ રે. હે મારો મિત્ર સુદામા જોવે વાટ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. એ મારો મિત્ર સુદામા જોવે વાટ રાધિકા આજે નહીં આવું તારે આંગણે રે. કાન મારે આંગણીએ મીઠી એક લીંબડી રે એની સાયડીનો નહીં પાર કાનજી આજે પધારો મારે આંગણે રે. એની સાયડીનો નહીં પાર કાનજી આજે પધારો મારે આંગણે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.